બે ફિલ્મોની વાત કરવાની છે. એકનું ટીઝર આવ્યું છે અને એકનું Trailer આવ્યું છે. પપ્પાનો insurance નામની ફિલ્મ છે જે 23 મે આવે છે અને Surprise નામની ફિલ્મ છે જે 16 મે આવે છે. તો બંનેની આપણે વાત કરવાની છે. સૌથી પહેલાં આપણે પપ્પાનો insurance છે એના પર ચર્ચા કરી લઈએ. પરીક્ષિત તમાલિયાની ફિલ્મ છે. પરીક્ષિત તમાલિયા છે ને એક સરસ એક્ટર છે. ઇન્ટરવ્યૂ જેવી ફિલ્મ જો તમે લોકો જોઈ હશે તો તમને ખબર હશે. પછી હમણાં જ આવેલી આંટીપ્રિનોર તમે જોઈ હશો તો એમાં પણ પરીક્ષિતભાઈનું કામ ખૂબ સરસ છે. મારો સવાલ એ છે કે કેમ આવી વાર્તાઓ પસંદ કરવી પડે છે? શું મજબૂરી છે? કેમ? વાય? આ ટાઈપની વાર્તાઓ છે ને 2023 પહેલાં ચાલતી, 2023ના વર્ષમાં પણ ચાલતી. 2024થી આવી વાર્તાઓ છે ને હવે ગુજરાતીમાં સાવ બંધ થઈ ગઈ છે. હા, તમારો ઉદ્દેશ્ય ફક્ત ને ફક્ત ફિલ્મને સીધી ઓટીટી પર રિલીઝ કરવાનો હોય તો વસ્તુ આખી અલગ છે. આ ઓટીટી ટાઈપની ફિલ્મ મને લાગી. આવી ફિલ્મને તમે ડાયરેક્ટ ઓટીટી પર નાખી શકો છો. આખા ટ્રેલરમાં એક વસ્તુ ખાલી એવી છે કે જે ઇમ્પ્રેસ કરે છે અને એ છે ટીકુભાઈનું પ્રેઝન્સ. ટ્રેલરમાં ટીકુભાઈ છે એનું પ્રેઝન્સ એ જ ફક્ત ઇમ્પ્રેસ કરે છે. હવે આવી વાર્તાઓમાં તમે ટીકુભાઈ જેવા લેજન્ડ્સને લઈ લેશો અને તમને એમ થશે કે ફિલ્મ ચાલશે, દર્શકો આવશે, આ વાત તદ્દન ખોટી છે. સ્ટોરી કયા પ્રકારની સ્ટોરી? છોકરો છે, એને રેસ્ટોરન્ટ ખોલવું છે, પૈસા નથી, પછી પૈસા ગોતે છે, વ્યાજે લે છે ને ઘણા બધા ગતકડાઓ કરે છે. એવામાં એના એક મિત્ર છે, એને કંઈક પૈસા એની પાસેથી ક્યાંકથી આવી જાય છે. તો એ પૂછે છે એના મિત્રને કે ભાઈ તું પૈસા ક્યાંથી લાવ્યો, તને લોટરી લાગી કે શું? તો એનો મિત્ર જવાબ આપે છે કે નહીં, મારા પપ્પા ગુજરી ગયા, એનો insurance હતો તો એ પૈસા મને મળ્યા ઇન્સ્યોરન્સમાંથી. એટલે આ ભાઈ વિચારે છે કે હું પણ મારા પપ્પાનો એક એવો insurance લઈ લઉં. insurance લઈ લે અને પછી એના પપ્પાને જ મારવાની કોશિશ કરે છે. અને અંતમાં પછી તારક મહેતાના ચંપકની જેમ જ્ઞાન પેલવામાં આવશે અને પછી દીકરાને આ જે ખોટું કર્યું છે એની ભૂલ એની સમજાશે, પપ્પાની માફી માંગશે ને એ બધું આખું પછી હેપી એન્ડિંગ જેવું થશે. આ વસ્તુ ઓટીટી પર નાખો તો કદાચ હાલે. થિયેટરમાં હવે આ વસ્તુ 2024 પછી બંધ થઈ ગઈ છે. મીઠડા મહેમાનના બોક્સ ઓફિસ કલેક્શન બાદ પણ જો તમે આવી સ્ટોરીઓ, વાર્તાઓ થિયેટરમાં લાવવાની હિંમત કરો છો, સલામ છે તમને. કારણ કે ગુજરાતી ઓડિયન્સ હવે કેટલી મેચ્યોર થઈ ગઈ છે, તમે મીઠડા મહેમાનનું બોક્સ ઓફિસ કલેક્શન જુઓ ને તો તમને ખબર પડી જવી જોઈએ. એક પણ એંગલથી આ ફિલ્મનું Trailer અત્યારે ઇમ્પ્રેસ નથી કરતું. તમને કેવું લાગ્યું આ Trailer એ મને જણાવજો. હવે સરપ્રાઇઝની વાત કરીએ. ત્રણ કલાકારો, વત્સલ શેઠ, હેલી શાહ અને જાહ્નવી ચૌહાણ. હું ખોટો હોય તો તમને કમેન્ટ સેક્શનમાં જણાવજો. આ ત્રણેય કલાકારોની લગભગ પહેલી ગુજરાતી ફિલ્મ છે. આના સિવાય કોઈ પણ પહેલાં ગુજરાતી ફિલ્મ કે વેબ સિરીઝમાં જો આ ત્રણમાંથી એક એક ક્યાંય કામ કર્યું હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, કારણ કે મેં નથી જોયું. મારા ખ્યાલથી અત્યારે આ ત્રણેય કલાકારોની પહેલી ગુજરાતી ફિલ્મ છે એવું મને લાગી રહ્યું છે. હવે આપણે ટીઝર પર આવીએ. લોચા લાપસી તમે જોઈ હશે, બાગડ બિલ્લા તમે જોઈ હશે. બંને ફિલ્મોના રાઇટર અને ડિરેક્ટર ત્રીજી વાર સાથે આવે છે. ડિરેક્ટર છે સચિન બ્રહ્મભટ્ટ અને રાઇટર છે મોલિન પરમાર. હવે આ બંને ફિલ્મો જો તમે જોશો તો તમને થોડો થોડો આઈડિયા આવી ગયો હશે કે આ ફિલ્મમાં પણ મને શું જોવા મળશે.
હવે આ લોકોએ થોડું અલગ કર્યું છે. પહેલાં પોસ્ટર આવ્યા, પોસ્ટર આવ્યા બાદ સીધા જ આ લોકોએ ટાઇટલ ટ્રેક રિલીઝ કરી દીધું. ટાઇટલ ટ્રેક રિલીઝ કર્યા બાદ હવે એ લોકોએ ડ્રોપ 1, એટલે કે ટીઝર તમે કહો કે કોઈ પણ અલગ અલગ શબ્દોમાં આને તમે કહી શકો છો. ડ્રોપ 1 આવ્યું, ટીઝર આવ્યું. હવે લગભગ ડ્રોપ 2 પણ આવી શકે છે, પછી ડ્રોપ 3 પણ કદાચ આવે અને પછી કદાચ ફાઇનલ Trailer પણ આવે, અથવા તો આના પછી ફાઇનલ Trailer પણ આવે કે જે કંઈ હશે. એ પ્રમોશન કરવાની થોડીક અલગ પદ્ધતિ આ લોકોએ આ વખતે અપનાવી છે એવું મને લાગ્યું. સારી છે, યુનિક છે, વાંધો નથી. ટીઝર પર આવીએ. ટીઝર અત્યારે બધા જ એંગલથી પરફેક્ટ લાગે છે અને ઇમ્પ્રેસ કરે છે. સૌથી પહેલાં વિઝ્યુઅલી વાત કરીએ ને, તો વિઝ્યુઅલી આ ફિલ્મનું જે ટીઝર છે ને, કોઈ પણ દ્રષ્ટિએથી તમને ગુજરાતી નથી લાગતું. ખાલી ફક્ત ને ફક્ત એ લોકો ભાષા ગુજરાતી બોલે છે એટલે જ લાગે છે કે આ ગુજરાતી ફિલ્મ છે. બાકી તમે આમાં વિઝ્યુઅલ તમે જુઓ કેટલા જબરજસ્ત છે ખરેખરનું, હું તમને કહું. પ્લસ આનું જે બીજીએમ સંભળાય છે ને ટીઝરમાં, એ પણ ઇમ્પ્રેસ કરે છે. સાથે સાથે મ્યુઝિક પણ છે, મ્યુઝિકની એક બે લાઇન, ગીતની એક બે લાઇન તમને સંભળાય છે, એ પણ ઇમ્પ્રેસ કરે છે. એટલે ઓવરઓલ બધી જ રીતે દેખાવમાં, સાંભળવામાં, બધી જ રીતે આ ટીઝર છે એ ઇમ્પ્રેસ કરે છે. આપણને અત્યારે જે દેખાડ્યું છે ને ટીઝરમાં, એના કરતાં તો લોકો વધારે વધારે છુપાયેલું છે, એ તમે યાદ રાખજો. તમને એમ થાય કે સીધી સાદી સ્ટોરી હશે કે બે છોકરીઓ જાય છે અને એમાં એક છોકરો લિફ્ટ માંગે છે અને પછી એ છોકરીઓ જ્યારે એની બેગમાં તપાસ કરે છે તો એમાંથી પૈસા નીકળે છે અને છોકરીઓ પછી એ છોકરાને કંઈક બાંધી દેશે અને પૈસા લૂંટી લેશે અને પછી સ્ટોરી ખતમ. આ વ્હેમ છે, આ વસ્તુ નથી. જેટલું દેખાડ્યું છે ને એના કરતાં વધારે આ લોકોએ છુપાવેલું છે. કેમ? કારણ કે મેં બાગડ બિલ્લા અને લોચા લાપસી જોઈ છે. હું એટલે કહું છું કે આ લોકોએ જેટલું દેખાડ્યું છે ને એના કરતાં વધુ તો છુપાવેલું છે. કદાચ થોડું હજી ડ્રોપ 2માં બતાવવાની ટ્રાય કરશે અથવા તો ટ્રેલરમાં પણ બતાવવાની ટ્રાય કરશે, તો એમાં પણ ભેળવાઈ ન જતા કે ઓકે આવી જ સ્ટોરી છે, એવું નથી. જેટલું બતાવશે ને એના કરતાં વધારે છુપાવશે. અને એ જ પ્લસ પોઈન્ટ છે આ બે કોમ્બોનો, ડિરેક્ટર અને રાઇટરનો, જે ઇમ્પ્રેસ કરે છે. હવે મેઇન વાત 16 મેની વાત આવે છે. 16 મે, ભ્રમ અને સરપ્રાઇઝ. ભ્રમનું Trailer પણ 100% ઇમ્પ્રેસ કરે છે, સરપ્રાઇઝનું ટીઝર પણ 100% ઇમ્પ્રેસ કરે છે. બંનેના જોનર પણ એકદમ અલગ છે અને ખૂબ મજા આવે છે કે આ ટાઈપની ફિલ્મો હવે પ્રો લેવલની બનવા લાગી છે ગુજરાતીમાં ખરેખર. હવે જો કોન્ફિડન્સ કોને કહેવાય ખબર છે? કે ભાઈ અમે લોકોએ જે પ્રોડક્ટ બનાવી છે એ ચાલશે જ, બરોબર છે, એ ચાલશે, અમને કોન્ફિડન્સ છે. ઓવર કોન્ફિડન્સ કોને કહેવાય? અમે જે પ્રોડક્ટ બનાવી છે એ ચાલશે જ, અમારી સામે ભલે ગમે એવી ફિલ્મ આવી જાય, અમારી પ્રોડક્ટ તો ચાલશે જ. આ ઓવર કોન્ફિડન્સ કહેવાય. અત્યારે 16 મેના રોજ જે બંને ફિલ્મો આવવાની છે ને, એમાંથી મને ઓવર કોન્ફિડન્સના દર્શન થાય છે.
ગુજરાતી ઓડિયન્સ એક વસ્તુ એ સિલેક્ટ કરશે, કાં તો પહેલાં રિવ્યૂ જોશે, કઈ ફિલ્મના રિવ્યૂ સારા છે, આના સારા છે ચાલો આ જોવા જઈએ, આના સારા છે ચાલો આ જોવા જઈએ. બંને ફિલ્મો જોવાવાળી ઓડિયન્સ કેટલી નીકળશે ખબર છે? 100માંથી 7 વ્યક્તિઓ અથવા તો 8 વ્યક્તિઓ. હવે 8 વ્યક્તિઓમાંથી 3 વ્યક્તિ તો રિવ્યૂવાળા હશે, જે રિવ્યૂ કરતા હશે. એટલે ઓડિયન્સમાં તો તમે ગણો તો 6થી 7 ટકાની ટકાવારી જ આવી કે જે લોકો બંને ફિલ્મો જોવા માટે એમ કહેશે કે ભાઈ નહીં, અમારે તો બંને જ જોવી છે. આ વસ્તુ થશે. બીજી વસ્તુ, 16-17 મેના રોજ આ બે તો છે જ, ભ્રમ, સરપ્રાઇઝ. હોલિવૂડમાંથી પણ મિશન ઇમ્પોસિબલ છે અને ફાઇનલ ડેસ્ટિનેશન છે. મિશન ઇમ્પોસિબલ અને ફાઇનલ ડેસ્ટિનેશન ફિલ્મો જોવાવાળી ઓડિયન્સ પણ ગુજરાતી જ છે. તો ત્યાં પાછો સવાલ એ આવી ગયો કે ગુજરાતી ઓડિયન્સ છે ચારે ચાર ફિલ્મોમાં પૈસા બગાડશે કે નહીં એ જોવાનું થશે. કારણ કે ટોમ ક્રૂઝના ફેન્સ છે તો રિવ્યૂ વિવ્યૂ કંઈ જોતા જ નથી. ફાઇનલ ડેસ્ટિનેશન આવી છે, સોરી મિશન ઇમ્પોસિબલ આવી છે, જોઈ જ નાખવાની છે. રિવ્યૂ આપણે ઘરે આવીને પછી જોઈશું, અત્યારે ફિલ્મ જોવાની છે. આ ગુજરાતી ઓડિયન્સ છે, એવી જ ઓડિયન્સ ફાઇનલ ડેસ્ટિનેશનવાળી છે. તો અહીંયા સવાલ એ છે કે શું ગુજરાતીમાં એ લોકો પાછા આવશે ખર્ચો કરીને કે પછી પહેલાં રિવ્યૂ જોશે? આ બે ફિલ્મોના ખર્ચા કરી નાખ્યા, હવે ભ્રમ જોવા જાય પહેલાં રિવ્યૂ જોઈ લઈએ, ભાઈ ખોટા હું પૈસા બગાડવાના, પહેલાં રિવ્યૂ જોઈ લઈએ, સરપ્રાઇઝ પછી જોશું શું જોવાનું. એના કરતાં બેટર ઓપ્શન છે 23 મે વાળો. જ્યારે પપ્પાનો ઇન્સ્યોરન્સ આવે છે ને ત્યારે કેસરીવીર આવે છે બોલિવૂડમાંથી, હું સમજુ છું, છતાં સેફ સાઈડ છે. અથવા તો ભ્રમ અથવા તો સરપ્રાઇઝ. 23 મેના રોજ બેમાંથી એક ફિલ્મ જો ત્યાં પોસ્ટપોન થાય તો થોડી સેફ સાઈડ મળે છે. બાકી શસ્ત્ર જેવી શસ્ત્ર ફિલ્મને રિવ્યુકારોના તમે રિએક્શન Trailer REVIEW જુઓ, બધાને ફિલ્મ Trailer ખૂબ ગમેલું. હવે જે જે વ્યક્તિઓને Trailer ગમેલું હતું ને એ વ્યક્તિઓને ફિલ્મ પણ નથી ગમી. તો અહીંયા જો આપણે ભ્રમમાં રહીએ કે ભ્રમનું Trailer બધાને ખૂબ ગમ્યું છે તો આપણે રિલીઝ કરી જ દેવાની હોય ને, શું યાર Trailer ગમ્યું છે તો એ ભ્રમ છે, એ ભ્રમમાંથી નીકળી જવું. Trailer ગમ્યું એનો મતલબ એવું નથી કે ફિલ્મ પણ ગમશે. રિવ્યૂવાળાને શસ્ત્ર જોવા માટે, ફિલ્મ જોવા માટે ફાંફા પડી ગયા હતા, બબ્બે ધક્કા ખાધા અને ત્રીજે ધક્કે એ લોકોએ ફિલ્મ જોઈ છે. એવા મારી પાસે ન્યૂઝ છે, મેં પર્સનલી બધાને કોન્ટેક્ટ કરેલો હતો. બબ્બે ધક્કા ખાઈને ત્રીજા ત્રીજા ધક્કે એ લોકોને ફિલ્મ જોવા મળી, કારણ કે શો જ નહોતા. તો એ જ માથાકૂટ અહીંયા થાય જ છે, થવાની જ છે. ભલે બોલિવૂડમાંથી કોઈ મોટી નથી, પણ હોલિવૂડની જે મોટી છે ને એ ગુજરાતી ઓડિયન્સ એને માને છે બહુ, કારણ કે એ પહેલા ભાગથી લોકો એને ફોલો કરે છે. તો એ જ મગજમારી અહીંયા થવાની છે. તો આ વસ્તુ પર થોડું ધ્યાન આપી, થોડું પ્રેક્ટિકલ વિચારવામાં આવે ને તો એક ફિલ્મને ગમે એને પોસ્ટપોન કરીને 23 મે લઈ જવાય, આવો મારો વિચાર છે. તમે લોકો કહેશો કે ત્યાં કેસરીવીર છે, કેસરીવીર છે ને છતાં સેફ સાઈડ છે એવું મને લાગે છે. પછી 30 તો શુભચિંતક છે એટલે ત્યાં તો કંઈ જોવાનું જ નથી. 23 મે સેફ ઓપ્શન છે અત્યારે તો કોઈ પણ એક ફિલ્મ માટે. બાકી તો મીડિયા મેકર્સ છે એ લોકોને ખબર હશે વધારે.
આ રીતનો આખો સીન છે. તમને આ બંનેના Trailer, ટીઝર અને આ સીન વિશે તમારા જે કંઈ મંતવ્યો અને જે કાંઈ તમારે બોલવું હોય ને કમેન્ટ સેક્શનમાં છૂટ છે. પણ મને જે લાગ્યું ને એ મેં કીધું. બાકી સરપ્રાઇઝનું ટીઝર ઇમ્પ્રેસ કરે છે એકવાર નહીં અને 100 વાર. ભ્રમનું Trailer ઇમ્પ્રેસ કરે છે એકવાર નહીં અને 100 વાર. પણ છતાં સમજવું પડશે. ધન્યવાદ.